કે નિરોધ લક્ષણ ગ્રંથમાં નિરોધ શું અને લક્ષણ શું? નિરોધનો અર્થ છે પ્રપંચ વિસ્મૃતિપૂર્વક દ્રઢ ભગવદાસક્તિ. ભગવાનની અંદર દ્રઢ આસક્તિ ને કારણે આ જગત ભૂલાઈ જાય, આપણા પ્રભુ સિવાય આખું જગત બાકીનું ભૂલાઈ જાય, એવી ભગવાનનો એવો ભગવાનની આસક્તિ આપણી અંદર પ્રકટ થાય એને આપણે નિરોધ કહેવામાં આવે છે. પ્રપંચ વિસ્મૃતિપૂર્વક દ્રઢ ભગવદ આસક્તિ, પ્રભુના પ્રેમમાં એટલા બધા આપણે આસક્ત બની જઈએ પ્રભુમાં કે આપણે આ જગતને વિસ્મૃત થઈ જાય, જગત ભૂલાઈ જાય, એને નિરોધ કહેવાય છે. અને નિરોધનું લક્ષણ ચાર પ્રકારથી આપવામાં આવે છે. કારણ લક્ષણ, કાર્ય લક્ષણ, પ્રયોજન લક્ષણના આધારે નિરોધના અલગ અલગ લક્ષણ આપવામાં આવ્યા છે. એમાં કાર્ય લક્ષણ ખાલી કહી દઉં, બધા લક્ષણોનો આપણે ચર્ચા ન કરીએ, પણ એ કાર્ય લક્ષણ છે છે કે નિરોધ થયું કેમ ખબર પડે કે આપણું ચિત્ત ભગવાનમાં નિરુદ્ધ થયું? તો સંયોગ અને વિપ્રયોગનું ચક્ર ચાલવા માંડે. તમને ઠાકોરજીના સંયોગમાં પૂર્ણ સુખનો અનુભવ થાય અને અનવસરમાં પૂર્ણ દુઃખનો અનુભવ થવા માંડે. જો ઠાકોરજીથી દૂર રહેવાનું દુઃખ પણ થવા માંડે અને સંયોગમાં સુખ પણ થવા માંડે, તો પછી હવે કંઈક આપણું ચિત્ત પ્રભુમાં નિરુદ્ધ થયું છે. નિરોધનું લક્ષણ એ છે કે આ સંયોગ અને વિપ્રયોગનું ચક્ર ચાલુ થઈ જવું એ નિરોધનું લક્ષણ છે, કાર્ય લક્ષણ છે. હવે નિરોધ લક્ષણમાં લખ્યું છે કે સંન્યાસ નિર્ણય, ભક્તિવર્ધની, સેવાફળ વિવરણ એ ત્રણ ગ્રંથના અંગરૂપ છે એમ માનવું. જો કોઈ બાકી રહે તો તે નિરોધ લક્ષણ ગ્રંથમાંથી મળી રહે તો નિરોધ ગ્રંથ પ્રમાણ શું છે તે સમજાવવા કૃપા કરશો. એટલે શું આમાં કહેવા માંગે મને સમજાવ કે સંન્યાસ નિર્ણય, ભક્તિવર્ધની, સેવાફળ વિવરણ એ ત્રણ ગ્રંથના અંગરૂપ છે નિરોધ લક્ષણ. એ કેમાં લખેલું છે જરાક જે ગ્રંથમાં લખ્યું હોય બતાવશો તો ખબર પડશે મને કે કયા સંદર્ભમાં છે.
એ તો બરાબર, પંદરમા ગ્રંથમાં આપણે હા ક્યાં એંગલથી કીધું એ જોઈને કહેવું પડશે કે પુસ્તક મને બતાવશો ને તો જોઈ લે. આ તો કાલ પધરાવતા હોય જોઈ લે. હવે સાધન દીપિકામાં આજ્ઞા કરે છે કે આપણા પ્રભુના દર્શન જો કોઈ કરી લે તો આપણા પ્રભુને પંચામૃત સ્નાન કરાવવા. પણ પંચામૃત તો જનોઈવાળાના અધિકાર છે, તો શું કરવું? એક વર્ષની સેવા નિષ્ફળ થાય છે તો એ નિષ્ફળ કેવી રીતે થાય એ સમજાવો. હવે આપણા જે ગ્રંથો હોય છે એમાં બે જગ્યાએ આપણને ઉલ્લેખ એવો મળે છે કે દર્શન ભગવત સેવાનું કોઈ સાર્વજનિક બધાને પ્રદર્શન કરી શકાય નહીં. આપણી સેવા એવી ગોપ્ય સેવા છે કે રસરૂપતા ક્યારે હોય કે જ્યારે ગુપ્ત રાખવામાં આવે છે. શ્રી ગુસાઈજી એમ આજ્ઞા કરે છે કે જ્યાં સુધી ભગવાન હૃદયમાં નથી બિરાજતા એ પોતાના ઠાકોરજીનું પ્રદર્શન કરી શકે છે. જેના હૃદયમાં ભગવાન બિરાજી ગયા છે પ્રદર્શન કરી શકતો જ નથી. એટલે જે પ્રદર્શન કરનારા છે એનો મતલબ કે એના હૃદયમાં ભગવાન પ્રકટ થતા નથી, જે ભગવાન પ્રત્યે કોઈ પ્રેમ એના હૃદયમાં પ્રકટ થયો નથી એટલે જ એ પ્રકટ કરે છે. પ્રીત હિયે મેં રાખીએ પ્રકટ કીએ રસ જાય. બોલે છે બધા, પણ તમે આ સિદ્ધાંતો એ સિદ્ધાંતના રૂપમાં કહેવામાં આવ્યું છે તો સિદ્ધાંતથી વાંધો છે, પણ કીર્તનમાં તો કીધું છે કે પ્રીત હિયે મેં રાખીએ પ્રકટ કીએ રસ જાય. તો પ્રીત તો હૃદયમાં રહે, ગુપ્ત રહે તો એ રસરૂપ છે. જો પ્રકટ કરી દીધું તો તો રસાભાસ થઈ ગયો. તો એ એવો પ્રેમ પૂર્વિકા જે આપણી જે ભગવત સેવા છે કે પ્રીત હિયે મેં રાખી હે પ્રકટ કીએ રસ જાય. આ આપણા શ્રુતિરૂપાઓ ગોપીજનો કહે છે કે પ્રીત હિયે મેં રાખીએ પ્રકટ કીએ રસ જાય. તો પ્રકટ કીએ પછી રસરૂપ નહીં રહે જો પ્રકટ થશે તો. એટલે આપણી સેવા અંદર ટેરામાં જ થાય છે, ગુપ્ત રીતે થાય છે, પણ દર્શન પણ કરાવવાનું આપણે ત્યાં છે, પણ કયા વિવેકથી દર્શન કરાવવું જોઈએ એના માટે શ્રીમદ પ્રભુચરણ શ્રી ગોપીનાથજી આજ્ઞા કરે છે, અલંકુર્વિત સપ્રેમ સ્વીયાન ભક્તાન પ્રદર્શયે. આ શ્રી ગોપીનાથજીનું વચન છે. અને શ્રી હરિરાયજીના છાસઠ અપરાધ નામના ગ્રંથમાં હરિરાયજી છાસઠ અપરાધ જે લખે છે એ ગ્રંથમાં ઠાકુરજીને અવૈષ્ણવ જો દર્શન કરે તો એક વર્ષની સેવા વિફલ અને પુનઃ ઠાકુરજીને પંચામૃત સ્નાન કરાવવું, ઠાકુરજીને શુદ્ધ કરવા ફરીથી પંચામૃત સ્નાન કરાવવું.
તો બે વચન આપણને શ્રી હરિરાયજીના અને શ્રી ગોપીનાથજીના મળે છે. હવે આમાં ઘણાને એમ થાય છે પ્રશ્ન કે અવૈષ્ણવની ના પાડી છે, હરિરાયજી તો કહે છે કે અવૈષ્ણવ દર્શન કરે તો એક વર્ષ સેવા વિફલ થાય. તો વૈષ્ણવ હોય, કંઠીબંધ હોય એટલે એને દર્શન કરાવવું. કોઈ પણ કંઠીબંધ આવી ગયો, વૈષ્ણવ છે તો દર્શન કરાવવું. ના ના, પછી ગોપીનાથજીના વચનની સંગતિ, બે વચનોની સંગતિ કરવી પડશે ને. ગોપીનાથજી એમ નથી કહેતા કે વૈષ્ણવ, એટલે હરિરાયજી અને ગોપીનાથજીના બેના વચનોની એ પરસ્પર સંગતિ કરીએ. કોઈ પણ વસ્તુ બે વચન મળે ત્યારે એની સંગતિ કરીને કંઈક નિષ્કર્ષ કાઢવો જોઈએ. વચન બે છે, અવૈષ્ણવ દર્શન કરે તો એક વર્ષની સેવા વિફલ, પુનઃ પંચામૃત સ્નાન કરી ઠાકોરજીને શુદ્ધ કરવા છતાં પણ એક વર્ષ સેવા તો વિફલ, દંડ તો છે જ. હવે પાછી શુદ્ધિ કરી ઠાકોરજીને પંચામૃત સ્નાન કરાવી અને પુનઃ સેવા કરવું, પણ એક વર્ષની સેવા તો વિફલ. લેવા અને દેવા વગરનો કોઈ આવીને દર્શન ઠાકોરજીને કરી દે ને એક વર્ષ આપણે જે સેવા કરીને પાણી ફેરવી દઈએ, તો આવી મૂર્ખાઈ કરવી કેમ? આપણે એવી મૂર્ખાઈ ન કરીએ દર્શન કરાવવાની. એટલે હરિરાયજી લખ્યું છે કે એક વર્ષની સેવા તો ગઈ, ઓલા ખાલી એક વખત આમ કરીને કાંઈ લેવા ન દેવા, કરાવો તો ઠીક, ન કરાવો તો ઠીક, ખાલી મોનથાના કરાવી દીધા હોત તો ચાલત. તમે ઠાકોર દર્શન કરાવ્યા અને મોહનથાળ નો આપી દીધો હોત તો દર્શન કરીને ખુશ થઈ જાય. તમે ઠાકોર દર્શન કરાવી દીધા, હા, એને મોહનથાળથી કામ હતું, ત્યાં દર્શનથી ક્યાં કામ હતું? છતાં કે લ્યો લ્યો કરો કરો કરો, આપણે દર્શન કરાવ્યા, દર્શન કરાવ્યા તો એક વર્ષની આપણી સેવા ગઈ. તો હરિરાયજી કહે છે કે આવી મૂર્ખાઈ ન કરવી જોઈએ અને ઉપલો માળ ખાલી હોય, હવેલી ખોલી ખોલીને દર્શન કરાવતા રહે છે, શું કરવું? હરિરાયજી કહે છે આને તો સેવા થાય જ નહીં ને, એક જણો દર્શન કરે હવે એક વર્ષ સેવા વિફલ, અહીં તો રોજ કેટલાય દર્શન કરી જાય છે, તો સેવા જ નથી. એટલે અહીંયા સેવા છે જ નહીં, નક્કી થઈ ગયું સેવા નથી. પુષ્ટિમાર્ગી સેવા હવેલીઓમાં થતી નથી, કારણ કે એક દર્શન કરે એક વર્ષ સેવા વિફલ, એક સેવા કરે વિફલ, તો સેવા તો પુષ્ટિમાર્ગી સેવા તો હવેલીમાં સંભવ જ નથી, કારણ કે કોઈને રોકટોક છે જ નહીં, કોઈ અવૈષ્ણવ આવે કે ના આવે એ છે જ નહીં, રોકટોક કોઈની પણ નથી ત્યાં, એટલે તે ત્યાં સેવા નથી. પણ આ બે વચનોની સંગતિ કરવી જોઈએ. કેવી રીતે? કે ત્યાં અવૈષ્ણવ શબ્દનો પ્રયોગ કર્યો છે, પણ અવૈષ્ણવનો અર્થ હવે વૈષ્ણવ કેવો હોય કે દર્શન કરી શકે તો એની લાયકાત શું? અવૈષ્ણવને ન કરાવવા અને વૈષ્ણવ હોય તો બધાને દર્શન કરાવવા એવું પણ નથી. તો ગોપીનાથજીનું વચન પાછું આપણને પ્રાપ્ત થાય છે કે સ્વીયાન ભક્તાન પ્રદર્શયે, સ્વીયાન ભક્તાન પ્રદર્શય, અવૈષ્ણવને દર્શન ન કરાવવા નિષેધ થયો. પણ હવે વૈષ્ણવ હોય તો એને દર્શન કરાવવા એવી આજ્ઞા હરિરાયજી કરી છે? ના, એવી નથી કરી. કારણ કે ગોપીનાથજીનું વચન મળે છે પાછું કે વૈષ્ણવ પણ કેવો? સ્વીય અને ભક્ત. તમે જેને પોતાનો આત્મીય માનતા હો, બધાની પોતાના રહસ્ય પણ કહી શકતા હો, પૈસા ટકા ઘરના રહસ્ય એવો સ્વીય હોય અને પાછો ભક્ત હોય. સ્વીયાન ભક્તાન, એ સ્વીય પણ હોવો જોઈએ અને પાછો વૈષ્ણવ ભક્ત પણ હોવો જોઈએ. કૃષ્ણનો ભક્ત હોય, અનન્ય ભક્ત હોય તો ન કરાવવા માટે હરિરાયજીનું નિષેધ વચન, અવૈષ્ણવ જો દર્શન કરે તો એક વર્ષની સેવા વિફલ, ઠાકોરજીને પુનઃ પંચામૃત સ્નાન અને પછી સેવાની પાછી શરૂઆત. અને વૈષ્ણવ કેવો? તો કે છે સ્વીયાન ભક્તાન પ્રદર્શયે, સ્વીય અને ભક્ત એ બે હોવા જોઈએ. એટલે ખાલી વૈષ્ણવ હોવું હોય દર્શન કરવાની પાત્રતા ખાલી વૈષ્ણવ હોવાથી નથી, એ સ્વીય હોવો જોઈએ. તમે જેને આત્મીય માનતા હોય એવો હોવો જોઈએ. હા
આપણે ઘરમાં બીજા વડીલ હોય, કોઈ આશ્રય કરતા હોય, વડીલ એટલે કે સાસુ હોય કે દેર હોય કે દેરાણી, અન્ય આશ્રય કરતા હોય તો આપણા ઘરે આવે, ઉત્સવમાં આપણે ગઈએ તો એને દર્શન કરવા.
હા. હવે આ નિયમ તો છે દર્શન કરાવવાનો, પણ હવે અપવાદ, નિયમની સાથે અપવાદ તો હોય જ. અપવાદ એ છે કે આપણે જે ઘરમાં રહેતા હોઈએ એ ઘરમાં જ બધા અવૈષ્ણવો હોય તો એને દર્શન કરાવવા કે ન કરાવવા? આપણે જે ઘરમાં રહીએ છીએ એ ઘરમાં જ બધા અવૈષ્ણવો હોય, અન્યાશ્રય કરતા હોય, ભલે કંઠીબંધ હોય, ભલે અવૈષ્ણવ કોટીમાં જ ગણાય. અને હું તો એમ કહું છું, શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતથી વિરુદ્ધ કૃતિ કરતા હોય એને હું વૈષ્ણવ ગણતો નથી, કારણ કે વૈષ્ણવતા તો શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતથી નક્કી થાય છે. એ શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત ન પાળતા હોય તો એ અવૈષ્ણવ જ છે, વૈષ્ણવ નથી. પણ હવે આપણે એ ઘરમાં રહેતા હોય ત્યાં આવા અવૈષ્ણવો નિવાસ કરતા હોય તો,
નથી મતલબ આપણે અવિતમંતાનું આપણે સમર્પણ કરી દઈએ એટલે.
હાલે એ જ કહું છું કે ઘરમાં રહેતા હોય ત્યાં અપવાદ એ છે, અપવાદ છે. અપવાદ એ છે કે આપણે જે ઘરમાં રહી રહ્યા છીએ ત્યાં અવૈષ્ણવ રહેલા છે કે એ એ પણ વૈષ્ણવ નથી, તો હવે એને દર્શન કરાવવું કે ન કરાવવું? તો એમાં એક નિર્ણય એ છે કે સામે ચાલીને આપણે એમને બોલાવીને કરાવવું ન જોઈએ કે ભાઈ તમે કરો દર્શન, પણ એમની ઈચ્છા હોય અને એ કરે તો એને આપણે ઘરમાં હોય એને રોકી ન શકીએ.
અને વારે વારે પંચામૃત સ્નાન કરાવો એવું ત્યાં એ એવું કંઈ જળ નિયમ નથી. પણ ત્યાં આપણે વિચારીએ છીએ કે આ બધા જે જે પરિવારના સભ્યો જે છે એમાં જે મારી અહંતા મમતા જે છે એનું મેં સમર્પણ કર્યું છે પ્રભુને, એટલે પ્રભુ સાથે એનો સંબંધ છે એવું વિચારીને ત્યાં એ દર્શન કરે. ઘરમાં રહેતા હોય કોઈ કરે તો એ ત્યાં આ નિયમમાં નહીં આવે કે જેમને એક વર્ષ સેવા વિફળ અને પુનઃ પંચામૃત સ્નાન એ આવશ્યક ત્યાં નથી, કારણ કે આપણે આપણે બ્રહ્મ સંબંધ વખતે એમને પણ ભગવત સંબંધ આપણે કરાવ્યો છે એનો વિચાર કરીને, અને સ્વીય તો છે જ અને ભગવત સંબંધ આપણે એનો કરાવેલો છે, એટલે એ સંબંધ ત્યાં આપણા સંબંધની અહંતા મમતા છે એનું સમર્પણ આપણે પ્રભુને કરેલું છે, એટલે એ એક દર્શન કરે તો ત્યાં એ આ નિયમ લાગશે નહીં, એટલે કે પુનઃ સ્નાનનો આવે, પણ સામે ચાલીને ન કરાવવું જોઈએ અને કરી લે તો ત્યાં એ દોષરૂપ નથી, અપવાદ છે. અપવાદને બાજુ સિદ્ધાંત બનાવી દે કોઈ કે નહીં હવે તો જો ઘરમાં રહીને અવૈષ્ણવ દર્શન કરી શકતા હોય તો પછી હવેલીમાં આવીને બધા અવૈષ્ણવ દર્શન કરે એમાં વાંધો શું? પાલો તાળી, બધા તાલી પાડો. હરિરાયજી મહારાજ આમ તાલી પડાવે કે જો હવે અપવાદ થઈ ગયો, અપવાદ થઈ ગયો ને, બહુ ગૂઢ શાસ્ત્રી રહસ્ય છે હો વૈષ્ણવો, સમજજો સમજજો, આ શાસ્ત્રીય રહસ્ય છે કે જો ઘરમાં રહીને બધા વૈષ્ણવ પણ દર્શન કરી શકતા હોય તો પછી હવેલીમાં કોઈ અવૈષ્ણવ દર્શન કરે શું વાંધો હોય? એ બધા હો લાલજી જીતા લાલજી જીતા બધા તાલી પાડે. એટલે અપવાદને સિદ્ધાંત ન બનાવી શકાય. અપવાદ એ અપવાદ છે, નિયમ એ નિયમ છે. નિયમની કંઈક છૂટછાટ છે, એ છૂટછાટ કે પાછો નિયમ ન બને તો તો પછી નિયમને છૂટછાટ ફેર. નિયમનો અપવાદ, જો અપવાદ જ જો નિયમ બની જતો હોય તો પછી અપવાદ અને નિયમમાં ભેદ શું છે એ તો સમજો. આ શાસ્ત્રીય રહસ્ય છે, ઓલું શાસ્ત્રીય રહસ્ય નથી કંઈક શોધી અને તરત જ ઉલટી એકદમ પલટી મારવી, તરત જ પલટી આમમાં આવી એ એ તો બીજા કોઈ તાલી પાડવા મૂર્ખ લો. મેં કીધું તાલી પાડ, તમે બધા પાડી દીધી, પણ પાડવાની એમાં હતી નહીં ને. એ આ બધું આમ છે, બધા તાલી પડે. હરિરાયજીની તાલી પડતી હોય છે. હવે બીજા કઈ શાસ્ત્ર ભણ્યા નથી, કોઈ તમે કોઈ દી ભણાયું નથી, તો બીજા તાલી જ પાડે ને બીજું કરે. એ એમ જ માને છે કે આપ સર્વજ્ઞ છે.
એના સૃષ્ટિમાં કોઈને કોઈને ભણાવ્યું છે નહીં, કોઈ ભણ્યા છે નહીં, કોઈ ગ્રંથ જોયો નથી. મહારાજ જે બોલે એમાં તાલી પાડવી, એટલો જ એ લોકોએ સિદ્ધાંત રાખ્યો છે કે મહારાજ બોલે એટલે આપણે તાલી પાડવી. એમાં વલ્લભ તો અહીં જે શિબિર હતી એમાં કેવું પડ્યું, અત્યારે નથી પાડવાની, હજી વાર છે, હજી તો વાર છે, આમાં કેમ પાડી દીધી તાલી? આ તો વિરુદ્ધ વાત હતી, હજી આપણે તેને ખંડન તો હવે કરવાનું છે, આ તો વિરુદ્ધ વાત, ઓલા લોકોની વાત તમે તાલી પાડી દીધી એમ કેવું પડ્યું તો અહીં સુરતની શિબિરમાં કે ભાઈ હજી વાર છે, થોડીક ઉભા રહ્યો, કારણ કે ઓલા બીજે કંઈ શીખા જ નથી, ખાલી મોહનથાળ ખાવાનું. અને બહુ સુગર વધી જાય તો જ્ઞાનતંતુ બધા નષ્ટ થઈ જાય, બહુ બુદ્ધિ કામ કરતી બંધ થઈ જાય. સુગરનો આ નિયમ છે કે બહુ જો સુગર વધી જાય અને સુગર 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 માણસ રહ્યા કરે તો પછી એના જ્ઞાનતંતુ બધા નબળા પડી જાય, એટલે હા વિચારવાની આ શક્તિ બધી વહી જાય. આ બધા એટલો બધો મોહનથાળ ખવડાવી દીધો, જ્ઞાનતંતુ બધા સુગર એટલું વધી ગયું બધા કે બિચારાને કાંઈ ખબર જ નથી પડતી, મહારાજ સાચું બોલે ખોટું બોલે શું બોલે કાંઈ ખબર જ નથી પડતી. કેટલો મોહનથાળ ખવડાવ્યો હું, જ્યારે મોઢું ખોલે મોહનથાળ. પુષ્ટિમાર્ગી વૈષ્ણવ જરાક મોઢું ખોલવાની કોશિશ કરે, એક મોહનથાળ મોઢામાં આપી દે, મઠરી આપી દે, લાડુ આપી દે, તો ભાઈ એનાથી આગળ કઈ બોલે જ નહીં. કંઈ કંઈક બોલવા જાય તો મોહનથાળ આપી દે. કોઈ કોઈ એમ કહેવા જાય કે મારા મનોરથના પૈસા આપ્યા હતા મને પાછા આપો, તો અડધી પણ ટોકરી આપી દે. તો ઓલો બિચારા આટલી ટોકરી જોઈને એમ કે ઓહો હવે વાંધો નહીં, ભલે લઈ ગયા મારા જ પૈસા. એ આ શું બોલી રહ્યા છે ભાઈ? નિયમનો અપવાદ આપ્યો, એ અપવાદ પાછો નિયમ ક્યાં બનાવી દીધો તમે? કે તમે તમારા ઘરમાં કોઈ પરિવારના સભ્યો હોય, એ અવૈષ્ણવ હોય અને એ ઘરમાં જ્યારે સેવા કરવી હોય તો પછી આ નિયમ કેવી રીતે ચાલશે? પંચામૃત સ્નાન કરાવવાનો અને દર્શન ન કરાય, વારે વારે ટેરો કર્યા કરી દર્શન ન કરાય તો ઘરમાં ક્લેશ ઉત્પન્ન થઈ જાય. તે ક્લેશ ક્લેશમય વાતાવરણમાં સેવા કરવી કેવી રીતે? એના માટે આ છૂટછાટ અપવાદ છે કે ભાઈ એ ઘરમાં તમારે પરિવારના સભ્યો પૂરતો આ એવી છૂટ રાખવી કે એમાં આ નિયમ નહીં, કારણ કે આપણે વિચાર કરવો કે મેં એને ભગવાનને સમર્પિત કરેલા છે અને એ જડ ચેતન બધા જ પદાર્થોનું સમર્પણ પ્રભુને કર્યું છે, તો મારા સમર્પણના દાયરામાં આવતા હોવાથી એ સ્વીયાન ભક્તાન પ્રદર્શયે નિયમનો અપવાદ છે આ. પણ મૂળભૂત રીતે જોઈએ તો બીજાને દર્શન કરાવવું, જેટલા લોકોને પ્રસાદ લેવાનું આપણે આમંત્રણ આપીએ છીએ એ બધાને દર્શન કરાવવા ફરજિયાત નથી. દર્શન તો સ્વીયાન ભક્તાન પ્રદર્શયે, એ પણ એમાં એમ કીધું છે અલંકુર્વિત સપ્રેમ સ્વીયાન ભક્તાન. એમાંય શૃંગાર આદિ અંતરંગ સેવા કરતા હોય ત્યારે તો કોઈને માથે ઉભા રાખવા જ નહીં. દર્શન કરવાની જે એમાં પણ નિયમ છે અલંકુર્વિત સપ્રેમ. તમે જ્યારે શૃંગાર વગેરે અંતરંગ સેવા કરતા હો પ્રભુની શૃંગાર વગેરે, ત્યારે બધા એને આવીને ઉભા રહેવાની એવી કે છૂટ આપવી નહીં કે જે બહારથી દર્શન કરાવે એ પણ અંદર આવીને ઉભા રહી જાય અને એની વચ્ચે તમે આમ શૃંગાર કરતા હો. અલંકુર્વિત સપ્રેમ, ભગવાનની શૃંગાર વગેરે સેવા સપ્રેમ કરવી અને પછી દર્શન કરાવવું. જેને દર્શન કરાવવાની પાત્રતા છે એવાને પણ અલંકુર્વિત સપ્રેમ સ્વીયાન ભક્તાન પ્રદર્શયે. તો કોને ન કરાવવું નિષેધ, અવૈષ્ણવનો નિષેધ કર્યો, પણ વૈષ્ણવ કેવો હોવો જોઈએ તો સ્વીયાન ભક્તાન પ્રદર્શયે.
એ સ્વીય અને ભક્ત હોય તો એ કરાવવું જોઈએ. આ અને હવે પંચામૃત સ્નાન કરાવવો દ્વિજનો અધિકાર છે. ભાઈ પંચામૃત સ્નાન તો દ્વિજ ન હોય એ પણ કરાવી શકે, પણ વૈદિક મંત્રો બોલીને નહીં. વૈદિક મંત્રોથી પંચામૃત કરાવવાનો નિષેધ છે. ખાલી પંચામૃત તો બધા જ કરાવી શકે છે, એમાં નિષેધ નથી. એટલે કોઈ અવૈષ્ણવ દર્શન કરી ગયા અને અશુદ્ધિ કંઈક થઈ તો ઠાકોરજીને પંચામૃત કરાવવામાં આવે તો આપણે પણ જો જનોઈ ધારણ ન કરી હોય એ પણ ઠાકોરજીને પંચામૃત સ્નાન તો કરાવી શકે. અને પંચામૃત સ્નાન કરાવવાની સુંદર ભાવના એ પુરુષોત્તમદાસ શેઠની વાર્તામાં કે શ્રી મહાપ્રભુજીએ પુરુષોત્તમદાસ શેઠના ઠાકોરજીને પંચામૃત સ્નાન કરાવી અને પછી ભોગ ધર્યા. તો ઠાકોરજીને પંચામૃત શું કામ કરાવ્યા શ્રી મહાપ્રભુજીએ પુનઃ? તો ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી લખે છે કે પુરુષોત્તમદાસ શેઠનો ભાવ મહાપ્રભુજીમાં વધારે હોવાથી એ ઠાકોરજીમાં શ્રી મહાપ્રભુજીની ભાવના કરીને સેવા કરતા હતા, એટલે મહાપ્રભુજીએ પંચામૃત કરાવી અને પુનઃ ઠાકોરજીનો ભાવથી પધરાવી અને પછી ભોગ ધર્યા. કારણ કે પોતે પોતાની ભાવથી સેવા કરે એને ભોગ ધરવું, મહાપ્રભુજીને ભોગ ધરવા છે. તો પુરુષોત્તમદાસ શેઠ એ શ્રી મહાપ્રભુજીનો ભાવ એમને વિશેષ આવતો હતો, તો શ્રી મહાપ્રભુજી પંચામૃત સ્નાન કરાવી અને પછી ભોગ ધર્યા. એના ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી આગળ આજ્ઞા કરે છે કે ઠાકુરજીને શુદ્ધ કરવાની કોઈ જરૂર હોતી નથી, પણ પંચામૃત સ્નાન કરાવીએ તે આપણા પાંચ મહાભૂત જે છે એની શુદ્ધિ થઈ રહી છે. ઠાકુરજી પંચામૃત સ્નાન કરે અને આપણા પાંચ મહાભૂતની શુદ્ધિ થાય. શુદ્ધ તો આપણે જ થવાનું છે. પ્રભુને સ્નાન કરાવો તો શુદ્ધ આપણે થાય છીએ, પ્રભુ નહીં. પણ પ્રભુને શુદ્ધ કરવું એટલે શું કે આપણા પંચમહાભૂતની શુદ્ધિ કરે છે અને પુનઃ આપણો ભાવ આપણો સ્થાપિત થાય. તો ઠાકોરજીને પંચામૃત સ્નાન થાય અને શુદ્ધિ આપણા પાંચ મહાભૂતોની થઈ રહી છે. તો એ સુંદર ભાવ શ્રી હરિરાયજી ત્યાં પ્રકટ કર્યો છે શ્રી પુરુષોત્તમદાસ શેઠની વાર્તામાં. એટલે આ આ જે પ્રશ્નો જે છે એ બીજું એ કીધું છે કોરની સખડીનો એક પ્રશ્ન છે. કોરની સખડીનું શું કરવું? આપણે અવશ્ય લેવી જોઈએ. કોરની સખડી એ આપણા ઠાકોરજીનો જે મહાપ્રસાદ છે એ આપણે અવશ્ય લેવો જોઈએ અને કોઈ સ્વીય ભક્ત હોય તો આપણે એ પ્રસાદ આપવો, સર્વને નહીં આપવો. સર્વને આપવાનો નથી, પણ કોઈ સ્વીય ભક્ત હોય તો એ કોરની સખડીનો પ્રસાદ પણ આપણે એમને આપી શકીએ છીએ. અને આપણે તો લેવો જ જોઈએ, ગાયને જ દઈ દેવો એવો નિયમ નથી. અને ગૌગ્રાસમાં પણ આપી શકાય છે, આપણે પણ લેવું જ જોઈએ. કૃષ્ણ ધરામૃતા સ્વાદ સિદ્ધિ રત્ર ન સંશય. આ તો ઠાકોરજીના અધરામૃત આપણને પ્રાપ્ત થઈ રહ્યું, આપણા પ્રભુનું અધરામૃત આપણે એ ન લેવું એવું કેમ બની શકે? એટલે ઠાકોરજીનું અધરામૃત છે આ સાક્ષાત, એ આપણે લેવું જ જોઈએ અને અવશ્ય લેવું જોઈએ. એ જ આપણી સિદ્ધિ છે. કૃષ્ણ ધરામતા સ્વાદ સિદ્ધિ રત્ન સંશય. તો એનાથી આપણી અંદર એ ભગવત પ્રેમ એ પ્રકટ થાય છે. અચમનનું જલ નથી લેતા આપણે. એ હા, જો બીડા જે છે, પેલા બીડી આ હાથેથી આ રીતે વાળેલી જે બીડી હોય છે એને બીડી કહેતા હતા. કે આપણે જે મોટા ભાગે બધા વૈષ્ણવ બધા ઘરે ધરે છે એ બીડી ધરે છે. બીડામાં શું હોય છે કે ચાર પાન, ચાર કે આઠ પાન હોય, એક ચૂનાની એક અવડી પટ્ટીમાં ચૂનો રાખી અને ચૂનો રાખવામાં આવે અને એક મોટી ગિલોરી હોય છે. ગિલોરીમાં અંદર સોપારી, કાથાની ગોળી અને એના ઉપર એ અંદર આખી એ બીડી મોટી બનાવી એમાં ભરી અને ઉપર એક લવિંગ એમાં ખોસવામાં આવે. એ ચાર પાન, એ ચૂનો અને એ ગિલોરી એ બધું રાખી અને એક ઉપર એક મોટું કેળાનું પાન અથવા બદામના પાન જે છે અથવા ખાખરાનું પાન એ એના ઉપર આ રીતે વીંટવામાં આવે અને એક બીડું બનાવવામાં આવે, એને બીડા કહે છે. એની અંદરથી આ બધા પાન હોય એ પાન આ રીતે લગાડી એ ગિલોરી અને પાન એ રીતે અલગ અલગ ઠાકોરજીના આ રીતે અરોગાવવામાં આવે છે. એ આખી સેવામાં એ રીત હતી. એટલે આખું જે મોટું હતું એ બીડા કહેતા હતા એને. અને નાની નાની જે અંદરથી એક બીડી કરી કરીને ઠાકોરજીને હકીકતમાં અરોગાવતી કેવી હતી કે ઠાકોરજીને સૌથી પહેલાં ગિલોરી અરોગાવી દેવામાં આવે. મોટી ગિલોરીમાં અંદર કાથો હોય, સોપારી હોય, ઉપર લવિંગ હોય, એ ગિલોરી પહેલાં અરોગાવી દે. પછી એક એક પાનમાં થોડો થોડો ચૂનો લગાવી એની આ રીતે બીડી વાળી અને ઠાકોરજીને આ રીતે મુખાવીમાં અરોગાવે. આ રીતે બીડી અરોગાવવાની રાજભોગમાં રીત હતી. હવે આપણે તૈયાર બીડી કરી અને ઠાકોરજીને ધરી દઈએ. એ ન હોય તો સૂકી બીડી, લીલી બીડી નહીં તો સૂકી બીડી. પણ મુખ્ય વસ્તુ એ છે કે ભોજન પ્રાંત એ પ્રભુને મુખ શુદ્ધિ અર્થ તાંબુલ નિવેદન કરવું જોઈએ. સોપારી અને કાથાની ગોળીઓ, એક આવી મોટી બીડી હોય એટલે મોટી આ રીતે બીડી કરી આ રીતે આ આમાં આમાં સોપારી ભરી દે, બે કાથાની ગોળી પધરાવી દે, પછી આની રીતે આમ બંધ કરી દે, આને આમ બંધ કરી આની પર લવિંગ લગાડી દે અને સૌથી પહેલા ઠાકોરજીને આ રોગ આવે આમ. એટલે આ ઠાકોરજી સોપારી અને કાથોને અરોગી લીધો, પછી એના ઉપર એક એક પાન આ રીતે લઈ એના ઉપર ચૂનો આ રીતે લગાડી એની આ રીતે આમ બીડી કરી, પછી ચાર કે આઠ કે પછી એ રીતે અરોગાવવામાં આવે.
હવે એનો આપણે ભેગું રૂપ એવું કરી નાખ્યું હવે આપણે કે ખાલી આ બીડી કરીને આમાં સોપારી પધરાવી દે, આમાં ચૂનો લગાડી દે, સોપારી પધરાવી દે, અને આ રીતે કરીને નાની નાની આ રીતે રોકાવી દે આ બીડી. બીડું ઓલું મોટું થતું હતું, એનું આ બધું એકમાં કરી દઈએ છીએ આપણે. બધું અલગ અલગ હતું, હવે આમાં આથો ચૂનો લગાડી, સોપારી લગાડી, નાની નાની બીડી આ રીતે આપણે વાળી લે અને આ રીતે અળગાવી દે.
પેલા અવૈષ્ણવને કોઈ દર્શન કરી ગયા તો શું કરવું?
હા, બસ પંચામૃત સ્નાન કરીને સેવા શરૂ કરી દેવી અને હરિશરણની ભાવના કરવી. હે પ્રભુ, અમે બાપા સક્ત સિદ્ધિ કૃષ્ણ એવ ગતિર્મમ.
પેલા તો કઈ ખ્યાલ નથી.
આ તો ખ્યાલ ન હોય કે વાંધો નહીં, ખ્યાલ આવે પછી જ વાત છે, ખ્યાલ ના હોય તો કઈ વાંધો નહીં. પંચામૃત સ્નાન તો આપણે જન્માષ્ટમીમાં કરાવી દીધા છે, દર વખતે જન્માષ્ટમીમાં તો કમસે કમ પંચામૃત કરાવી જ છે. પુનઃ સેવા શરૂ કરી દેવી અને હવેથી ન કરાવવું એટલે પછી પહેલાના દોષની નિવૃત્તિ શું કે હવેથી ન કરવું તો પહેલાનું બધું નિવૃત્ત થઈ ગયું, કે હવે એ ન કરવું એમ ખબર પડ્યા પછી ન કરવું તો પહેલાના બધા નિવૃત્ત થઈ ગયું.